UAE અને તેની આસપાસના રણ વિસ્તારમાં 16 એપ્રિલ મંગળવારના રોજ 2 વર્ષનો વરસાદ માત્ર એક જ દિવસમાં પડી ગયો હતો, જેથી દુનિયાના સૌથી સ્માર્ટ સિટી ગણાતા દુબઈના રસ્તાઓ, મેટ્રો સ્ટેશન, એરપોર્ટ અને મોલ્સ પણ જળમગ્ન બની ગયા હતા. માત્ર 24 કલાકમાં 142 મિલીમીટર જેટલો વરસાદ પડ્યો હતો, જેથી સ્કૂલ, કોલેજો પણ બંધ રાખવામાં આવી હતી. પરંતુ હવે સવાલ એ થાય છે કે રણ વિસ્તારમાં અચાનક આટલો ભારે વરસાદ થવાનું કારણ શું છે? વૈજ્ઞાનિકોનું માનવું છે કે દુબઈમાં અચાનક આટલો વરસાદ થવાનું કારણ ક્લાઉડ સીડિંગ એટલે કે કૃત્રિમ વરસાદ છે. આ પ્રક્રિયામાં વિમાન અથવા હેલિકોપ્ટરની મદદથી વાદળોમાં સિલ્વર આયોડાઇડ અથવા પોટેશિયમ આયોડાઇડ જેવા પદાર્થો ઉમેરવામાં આવે છે. Gulf State National Centre of Meteorology અનુસાર 15મી અને 16મી એપ્રિલના રોજ દુબઈના અલીન એરપોર્ટ પરથી કૃત્રિમ વરસાદ માટે વિમાન ઉડાડવામાં આવ્યું હતું. આ વિમાને છેલ્લા 2 દિવસમાં 7 વખત ઉડાન ભરી હતી, જેના કારણે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને દુબઈમાં ભારે વરસાદ પડ્યો હતો. આ સાંબેલાધાર વરસાદે દુબઈમાં 75 વર્ષનો રેકોર્ડ બ્રેક કર્યો હતો. આવી અવનવી અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.